હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા 7 ને મારે બસ ધૂપ દીવા કરવાના, તે હું ફૂલ ઉતારવા આવી. તે વિચાર કરે કે કાંથી લે જાસૂદના હે ને હજુ ઉઘીડા ને તો આ લેલા ને તો પછી થોડીક વાર પછી ઉઘડે જાય. પણ આ તોડા આમ તો હે તો ખરી ઉત્સાહ થોડાક આ તોડા, થોડાક આ લેલા. તો કાયમીનું રૂટીન હોય, પણ હું આ જ દેખાડા. ને આ જો ઓલા ઝાડવા હે ને, આગલામાં ને તો આવ્યા, આ પાછલામાં આવ્યા, પાછળ હે ને છોડવા બાજુ આવા કંઈક થાય લાગે અસર ઢગલો છે. પણ બસ આને વાવવા અમે વાવ્યા ને તો આફોડા વધી ઢગલો મોઈણ આવવું પડે. પાંદડી પાંદડી ગુલાબની ન હોય એના જેવું થાય. જ્યાં ખરી જાય તરત. આ ગુલાબ હશે લીધો. એક ઊંચું હે ભાઈ, તો બહુ ઊંચું હે. આજ કળી હે જે ઉઘડીને એક વાય અસલનું હે, પણ એની આ થોડુંક સર વાળું હોય. તો હાલો હવે ધૂપ દીવા કરના. વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કીધી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો.
અટાણે સાંજના 7 વાગ્યા ને આજ સવારનો કોઈ વિડીયો બનાવ્યો જ નથી. સવારે ધૂપ દેવા અને કીધા એ જ વિડીયો બનાવ્યો, બાકી કંઈ આજ વિડીયો નથી બનાવ્યો. યોગેશ, સીતરી ખુલી છે, મીંદડી જોઈજો તો, નકર દે દીજો. અરે મીંદડી ગીરે જઈને દરવાજો એ ગમનો ખુલ્લો, ઓલી બાજુનો ખુલ્લો. આજ કંઈ હવાનો વિડીયો જ નથી બનાવ્યો, બ્લોગ નથી બનાવ્યો. ને અમારા ખેતરમાં ફુવારા હાલે તો હું તમને દેખાડા. ને આજ મને મારા ભાઈ પહલી દેવા આવે તો અમારે હોટલમાં ખાવા જાવું, મારે યોગેશને ને મારા ભાઈને અમારે ત્રણેયને ખાવા જવાનું. પ્લેન આગળ મેં જ કીધો કે જઈએ અમે હમણાં. અમારે નકર છે ને રણુજા મેરામાં જવાનો વિચાર હતો મારો ને યોગેશનો, પણ કાં મારા મામો જે કાલે હતો મેરો ને આજ દહેમ હે તે આજે મેરો હતો. મારા મામો હજે દરે જ પૂગ્યા પછી હવે હાંજી ને જ જાવું. દીનો અમારો વિચાર હતો કે દહેમ ને તું જઈ, તો એ આજ દહેમ ને તો અટાણે પૂગ્યા તે એવું ને જ જાવું. કાલનો દી હોય મેરો, પણ કે 11 ને તો બહુ સારું ન હોય મેરામાં, એટલે અહીં હોય પણ એ કે ગંધાર વાળો જરાક વધારે થઈ જાય, કારણ કે બે દીનો મેરો હોય ને રાતી તો જાવું ને રાતી તો પોરનો મેરો કીધો હતી બસ, આ તો દીનું જાવું હતું, પણ દીના ને જ જતા ને તે મેં કીધું કે હાલો ને યોગેશ હોટલમાં ખાવા જાય, કે હાલો. તો અમે ત્રણે જઈએ ને મારા મામો આજ ત્યાં ઘેર ભાગે કે હાલે તો વ્લોગમાં આવી છે એ, એના હાટું રોટલા ને ખીચડી ને એવું બધું મેં કરી નાખ્યું આગળ. એ અમારે છે એક દી ગાયું આવી હતી ત્યાં બા થઈ ગઈ. ને આ બાજુ જોવું અમારે ફુવારા હાલે ને આ તો પાણી હે આમાં તોય આ હતી તો પૂગી. ભીંડા જો હું આવતી ને તા બાજુ ભીંડા ઘરડા થઈ ગયા. હું તો ઈ કરે કે ભીંડા ને રોગે રોગે ઘરડા થઈ ગયા. હજે તો તુરિયા નહીં હે, ગલકા ને ઝુમખી ને કીકતા ઈ હે જ, પણ જોવા જમીને તો મારા મામો હોય ને તો ઈ જોવા આવે, મારા મામો ને મારા ફૂઈનો. હું ને યોગેશ તા જોવા નતા આવ્યા. એક દી બકાલું લેવા હતા યોગેશ તો 2-3 દીનું, તે અટાણા સુધી હાલ્યું. જો ફુવારા હાલે, 5-5 કલાક રાખીએ, 5-5 કલાક, 5 કલાક પછી પાછા ફેરવીએ. આ બાજુથી એમ બધું પીવરા. બાકી માંડવી અસલ ને હે, નેદતા જાય, આગળ આગળ નેદતા જાય ને પાછળ પાછળ ફુવારા હાલતા. ને જો વાદળા કેવા હે, એમ થાય કે મેં આવી છે પણ આવતો નથી. આ ભીંડામાં ભેગા ભેગા આવી હતી જોતી એમ, પણ આ તો પીવરાવેલ છે. અચ્છા, નહીં ફૂટે. ફુવારામાં હોય એટલે બહુ ન વાંધો આવે. આ ગામનું ખડ હોય પીએનું. હું કે થોડોક વીડિયો બનાવવા, પછી તારે પાછો બનાવે. જો આવો ફૂલ ને તે આ આવે તો ગયા, એ તારી છે મોટા મોટા, પણ અટાણા સુધી બહુ વાત જોવે. એટલે એ આ રહ્યો એક ભીંડો ઘરડો થઈ ગયો. ના, કૂણો હતા તોડતી જાય. હવે કાંઈ આવી ગયો. થોડાક પડ્યા ભીંડા, થોડાક ઘટે હતા તો હું ચક્કર મારે જાય બધાયમાં ખેતરમાં જોડે જાય તો. ધોરો ભીંડો છે. ઊંસા એટલા થઈ ગઈ કે આપણે અહીં ઊંચું થઈને અપડાવવું પડે. મારાથી તો કેટલાય ઊંચા જ છે. ગવારે હે, કાલે આવે વીણવા. અટાણે તો મારે તૈયાર થવું હે. થોડા ઘણા હે, બટેટું નાખે ને હાલે. અમારે કામ કેટલું ખેક જોઈએ ને કામ વાત. પાણી પીવડાવવાની જરૂર છે. કાલે કામ યોગેશ સર્વેના સામા સાટતા હતા ને તે એક ખેલ થઈ ગયો હતો, પણ રે ગઈ. આ મરસીના છોડવા તો મેં દીઠા હતા, પણ આ તો મેં નહોતા દીઠા. તે આને માથે સર્વેના સટાઈ ગઈ હતી. પછી મેં ઘાયો ઘા જેવી સટાણી મને ખબર પડ્યા ને એવો મેં ધોવે નાખ્યો, એટલે વાંધો નતો આવ્યો. નકર તો ખડ ને જે આઈ જો ખડ બરે ગયું. આમાં કંઈ થયું નથી. મેં તરત ને પાણી ધોવે નાખ્યું, એટલે કંઈ થયું નહીં, રે ગઈ. અટાણે સાંજના 9 વાગ્યા ને અમે મારા ભાઈની વાટ 8 વાગ્યાના જોઈએ કે આગણી આવે, આગણી આવે. નો યોગેશ, તૈયાર થઈને બે બેઠા.
પૂગવો જોઈએ.
બસ એવું પૂગે તો આગળ જાય અને પાછા બીજે કઈ નથી જવાના, ખાઈને પાછા ઘેર ભાગે. હું ત્યાં પહલી દેવા આવે તો લાફી ને એવું બધું કરે, પણ અમે હોટલમાં ખાવા જઈએ, કારણ કે હે ને મારી મા ને મારા બાપો નહીં વાત ને તો વરે લાફી કરે ને હજે હવેરી મન થાહે તો હવેરી કરી. બાકી કામ ચટપટું નટાણ ખાવાનું વધારે મજા આવે. ને પાછું હે ને મીન યોગેશ બપોરે ઉર્મું કીધું હતું, પાછું કરીને તાર રેસિપી દે. મેં પેલી દાન કીધું હતું, પણ બહુ મસ્ત બન્યું હતું. ન યોગેશ, કેવું બન્યું હતું ઉર્મું? કેવું બન્યું હતું?
ઉર્મું મસ્ત બન્યું હતું.
તો બસ એવું હે, વાટ જોઈએ હવે આવે ને બસ એ પૂગવો જ જોઈએ 1-2 મિનિટમાં. તો અમે જઈએ વેલેરા આગળ. ને ભૂખ આવતા લાગી, 9 થયા, ભૂખ તો લાગે ને. હું તો યોગેશને કહે કે ખુલ્લી હે ને હોટલ, તો એ કે 11 વાગ્યા સુધી ખુલ્લી હોય એટલે વાંધો ન આવે. યોગેશ, કારના વાટ જો?
1.5 કલાક માથે છે.
વાટ જોજો ને તો મને ભૂખ લાગી ગઈ. એટલે વેલેરા જઈએ, પૂગે અમાર ભાઈ ગાડીની લાઈટ દેખે. તો બસ એ વાગણી જાય, હાલો પૂગે. પાણી કે નથી પીવું ને? સીતારામ. યોગેશ, કેવી ખાવાની મજા આવે?
મજા આવે હો. જો આ પીડા હાથો એવી મજા આવે.
અત્યારે ખાઈએ, મારા ભાઈ તો ખાઈ લીધું ને અમે હજી ખાવામાં હે, હું બાકી છે તો હું ખા. હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા 9:45 જેવા ને હું બનાવવા ઢોકળા. જો એક ઓયલું તો થઈ ગયું રવાનું, કારણ કે અમે એ પહેલાં બનાવી હતી ને, 2 દી પહેલાં જ બનાવી હતી. તાર આ તો ઉડે ના ને એવા હાટું રાખ્યું. 2 દી પહેલાં જ બનાવી હતી, તાર અમને સણાના લોટની ઓછી ભાવી હતી ને આ વધારે ભાવી હતી. પછી આજ મારા ભાઈ આવ્યો અહીં, તે એના હાટું થઈને આ બનાવે. મેં યોગેશ તો 2 દી પહેલાં જ ખાધી. એ તો બે થઈ ગયો, વઘાર મારવાનો જ છે ખાલી. ધાણા હે, લીમડો હે, મરચાં હે, યાક ને રોટલી કરી લીધી, સાય ને બધું થઈ ગયું. આ ખાલી વઘાર મારલા એટલે ખીરામાં તૈયાર. 5 વાગ્યા રૂંઢાના ને બસ જો થોડું થોડું કામ કરી લીધું ને થોડુંક બાકી છે એવું હે. ઓટો વારવો ને PAHALIYAT વિયા ગયા, મારા ભાઈ આખરી વિયો ગયો. પછી કઈ વિડીયો શૂટ નહોતો કીધો, કારણ કે હવેરી થોડીક વાર બેઠા હતા ને પાછા એ જામનગર ગયા હતા, તો એ બપોરે આવ્યા ને પાછા એ વિયો ગયો 2-2:30 વાગે ચા પાણી પીએ. એટલે કઈ વિડીયો શૂટ નથી કીધો, નકર એ તો વિડીયામાં આવે હજ, આગલા ઘણા વિડીયામાં આવ્યો. ને બસ એવું કામકાજ કરવું હે, થોડુંક કીધું ઠામને ગોઠવા ને ઓટો વારવો ને વિસરવાના પડ્યા ને તો મલકનું કામ હે, લુગડાય ધોવાના હે, તે ઈ ધોવે નાખા. બે મશીન થયા ને ધોવાના, બે નવિયું જોડું હે તે ઈ ધોવાની હારે, ઈ આગળ ધોવે નાખા, કામ પતે જાય. ને જો હજે તા પમણે દી બગીચો પીવરાયો, હજે તો પમણે દી જ પીવરાયો. તો અટાણે જો હું કહેતી હતી ને કે એક દી દેખાડી, જો આવા પાંદડા હુકાવા એકદમ બગીચો. અહીં તો ટાંકાય ભરવાના હે, એ અટાણે તો કાં લાઇટ હોય કે ન હોય, ટાંકા આજ ભરાઈ જાય ને તો સવારમાં ડાયરેક્ટ કુંડાની ટાંકા ભરાઈ જાય ને તો સવારમાં ડાયરેક્ટ બગીચા જ ભરવાની હોય. ને આજે ફેરે ને આ બગીચો ભરવાનો, ઓલો પાછલો બગીચો ભરવો. ને આ મીઠો લીમડો ને તે જરાક થોડુંક પાણી જાય તો સારું. ને એક વાત કહેતા ભૂલે ગઈ હતી કે ચોલીનો વિડીયો બતાવો, મને ઘણા ટાઈમથી કોમેન્ટ આવે, કાં નામે કીખે પર એ યાદ નહીં આવે, સણિયા સોરી આપણી દેહી ભાષામાં કહીએ તો. તો હું મારે વિડીયો કે દુઃખનો બનાવવો, પણ મારે બેડમાં પડ્યું, મેં પેટી પલંગમાં ભરીને મૂકી દીધી, તે હું ખોલે ને બતાવી. એ મારે પહેલાં બતાવવી હતી, પણ હું અમદાવાદ ગઈ, પછી ભાણવા ગઈ હાતમ આઠમ કરવા, પછી ઘેર આવી, પછી થોડુંક કામ હતું આગાનું તો એ કીધું. પછી હમણાં મારી ફૂઈ ને મારા મામો ને પહલી દેવા ગયા હતા, એ બધાને ખબર જ છે હું વિડીયામાં કાં જ. પછી આડાવરું જવાનું હતું કે કોક ને કોક મહેમાન હોય તો નહોતી બનાવી શકતી, પણ હાવ બહુ જ ના કોમેન્ટ આવે કે ચોલીનો વિડીયો બતાવો, ચોલીનો વિડીયો બતાવો. તો એ આ પછીનો નેક્સ્ટ વિડીયો છે ને ચોલીનો છે, તમે જોવે લીજો જ. કોમેન્ટ કરે ને એ હું ખાસ કહેવા માંગે, હાવ કેટલા કોમેન્ટ આવે કે ચોલીનો વિડીયો, એવી રીતે કાં મારી ચોલીમાં ખાસ છે એવું કંઈ ને 4-5 ચોલી છે મારી પાસે, એના હું જો ખોલે ને બતાવી, બાકી છે ને હું ફોટા મૂકી દે તો તમે જોવે લેજો.